આજે નવરાત્રીનો પહેલો દિવસ હતો એટલે માતાજીના મંદિરની બહાર ખૂબ જ ચહેલપહેલ હતી. માતાજીની પૂજા કર્યા પછી જ્યારે સાક્ષી મંદિરથી બહાર નીકળી અને પ્રસાદ વિતરિત કરવા લાગી તો તેણે જોયું કે મંદિરની બાજુમાં જ ઘાસથી બનેલું એક છાપરું હતું. આ જોઈને તેને થોડું આશ્ચર્ય થયું, કેમકે તે છાપરું તેણે ત્યાં પહેલાં ક્યારેય પણ જોયું નહોતું. ઉત્સુકતાવશ તેણે પાસે જઈને જોયું તો તે છાપરાની નીચે ખૂણામાં એક વૃદ્ધ મહિલા બેઠા હતા, જેમના મોઢા પર કરચલીઓનો જાળ બનેલો હતો. સમયે કદાચ તેમની ઘરડી આંખોની ચમકને ગાયબ કરી નાખી હતી. સાક્ષીએ થોડો પ્રસાદ વૃદ્ધ મહિલાને પણ આપ્યો એટલે તે વૃદ્ધ મહિલાએ સાક્ષીને ઘણા બધા આશીર્વાદ આપ્યા. પછી સાક્ષી પોતાના ઘરે જતી રહી. તે દરરોજ સવારે મંદિરે જતી હતી. એક દિવસ તેણે જોયું કે તે વૃદ્ધ મહિલા નિસ્તેજ થઈને જમીન પર પડ્યા હતા. એને એવું લાગ્યું કે જાણે તેઓ બીમાર હોય. એમ વિચારીને તે તેમની પાસે ગઈ અને પૂછવા લાગી, હું તમને રોજ અહીં બેઠેલા જોઉં છું, પરંતુ આજે શું વાત છે? તમારી તબિયત ઠીક નથી લાગી રહી. આ લ્યો, થોડું ખાવાનું લઈ આવી છું, તમે ખાઈ લો. એવું કહીને સાક્ષીએ જ્યારે તેમની તરફ ભોજન આગળ કર્યું તો વૃદ્ધ મહિલાએ પોતાના ધ્રૂજતા હાથે આગળ વધાર્યા. જેવી જ સાક્ષી તેમને ખાવાનું પકડાવવા લાગી તો તેણે જોયું કે તે વૃદ્ધ મહિલાના હાથ તાવના કારણે તપી રહ્યા હતા. અરે આ શું? તમારું શરીર તો તાવથી તપી રહ્યું છે અને કાલનું ખાવાનું પણ એમનું એમ પડ્યું છે. ચલો હું તમને હોસ્પિટલ લઈ જાઉં. અરે હા, મેં તો અત્યાર સુધી તમને તમારું નામ પણ નથી પૂછ્યું. તમે કોણ છો? સાક્ષી તે વૃદ્ધ મહિલાને કહેવા લાગી એટલે બિચારા થોથવાતા અવાજે બોલ્યા, મારું નામ ગોમતીબેન છે, પરંતુ લોકો મારા ગંદા કપડાં અને શરીરને જોઈને મને ભિખારણ કહે છે. તને જે નામ ગમે એ નામથી જ મને બોલાવી લે. ઠીક છે, તો હું તમને બા કહીને બોલાવીશ. એક મુસ્કાન સાથે સાક્ષી બોલી. સાક્ષી બાજુમાં જ એક ભાડાના મકાનમાં પેઈંગ ગેસ્ટ તરીકે રહેતી હતી અને આ શહેરમાં વકાલતનું ભણી રહી હતી. તેના ઘરની બાજુમાં જ માતાજીનું મંદિર હતું, જ્યાં આવતા જતા તે રોજ વૃદ્ધ બાને પણ ખાવા માટે કંઈક દઈ જતી હતી. પરંતુ ખબર નહીં તે બા સાથે તેને કેવો સંબંધ જોડાઈ ગયો હતો કે આજે બા તરફ જોતા જ તે સમજી ગઈ કે બા બીમાર છે. બાની ઉંમર લગભગ સિત્તેરથી પંચોતેર વર્ષ આસપાસ હશે અને તેઓ વધારે હાલીચાલી પણ શકતા નહોતા, પરંતુ આજે તેઓ કંઈક વધારે જ નબળાઈ અનુભવી રહ્યા હતા. સાક્ષીએ આજે તેમને નિસ્તેજ પડેલા જોયા તો એમને પૂછી બેઠી કે બા, તમે ક્યાંથી આવ્યા છો?
સાક્ષી વારે વારે એમને સવાલ કરી રહી હતી, પરંતુ બા કંઈ જવાબ દેવા નહોતા માગતા. બિચારાએ ખૂબ જ મુશ્કેલીથી પોતાની આંખો ખોલીને તેની તરફ જોયું અને ફરીવાર આંખો બંધ કરી દીધી. આ જોઈને સાક્ષીએ કંઈક વિચાર્યું અને પછી પોતાના ઘરે જઈને બા માટે તાવની દવા લઈને આવી અને બોલી, બા, પહેલાં કંઈક ખાઈ લો, પછી આ દવા લઈ લેજો. જોજો, થોડીક જ વારમાં તમારી તબિયત ઠીક થઈ જશે. બિચારા બાએ ખૂબ જ મુશ્કેલીથી રોટલી ચાવીને ખાધી. આ જોઈને સાક્ષી વિચારવા લાગી કે હું પણ કેટલી બુદ્ધુ છું. જો રોટલીની જગ્યાએ બા માટે ખીચડી કે શીરો બનાવીને લઈ આવી હોત તો કદાચ આરામથી ખાઈ શકત. રોટલી ખાવી તેમને ખૂબ જ મુશ્કેલ લાગી રહી હતી. જેમ તેમ બાએ રોટલી ખતમ કરી એટલે સાક્ષીએ તેમને દવા આપી અને પછી પોતાના ઘરે ગઈ. થોડીવાર પછી પોતાની કોલેજ જવા માટે નીકળી ગઈ. પરંતુ વારંવાર બાનો કરચલીઓ ભરેલો ચહેરો તેની સામે આવી રહ્યો હતો. સાંજે જ્યારે સાક્ષી ઘરે પાછી આવી તો જલ્દીથી થોડી ખીચડી બનાવીને અને દવા લઈને બા પાસે પહોંચી ગઈ. તેણે જોયું કે બા હવે ઊભા થઈને બેઠા હતા. લાગે છે તાવની દવાએ પોતાની અસર દેખાડી દીધી છે. બાને બેઠેલા જોઈને સાક્ષીને ખૂબ જ ખુશી થઈ. ભણવા માટે થઈને બહેનપણીના ઘરે જવું હતું એટલા માટે તે જલ્દી ત્યાંથી જતી રહી. બીજા દિવસે સવારે મંદિરે ગઈ તો જઈને બા પાસે થોડીવાર બેસી ગઈ અને બોલી, બા, હવે તમારી તબિયત કેમ છે? કેવું લાગી રહ્યું છે તમને? સાક્ષીને જોઈને બાનો ઉદાસીભર્યો ચહેરો પણ થોડીવાર માટે ખીલી ગયો. પછી બા ખૂબ જ પ્રેમથી બોલ્યા, દીકરી, મારી આટલી ચિંતા ન કર. એટલે સાક્ષીએ કહ્યું, બા, એક વાત પૂછું? શું તમારું પોતાનું આ દુનિયામાં કોઈ નથી? કોઈ દીકરો કે દીકરી કે પછી કોઈ સગા સંબંધી જેને તમે પોતાના કહી શકો, જે આ ઉંમરમાં તમારું ધ્યાન રાખી શકે? સાક્ષીની વાતો સાંભળીને બાના ચહેરા પર ફરીવાર દુઃખની રેખાઓ ઉભરાઈ આવી. તેમની આંખોમાં આંસુ આવી ગયા. જૂના ઘા જાણે ફરી કોઈએ તાજા કરી દીધા હોય. તેઓ થોડા અસહજ થઈ ગયા. કદાચ કંઈ કહેવા નહોતા માગતા. એટલે વાત બદલાવતા તેઓ બોલ્યા, ઈશ્વરને પ્રાર્થના કરું છું કે તારું જીવન સુખમય હોય. તું સદા ખુશ રહે. તારી લાંબી ઉંમર થાય. દુઃખનો પડછાયો પણ તારી આસપાસ ના આવે. એટલે સાક્ષીએ કહ્યું, અરે બા, મેં એટલું બધું કંઈ નથી કર્યું જેટલા તમે આશીર્વાદ આપી દીધા મને. પરંતુ બા, હજી સુધી તમે મારા સવાલનો જવાબ આપ્યો નહીં. તમારો પણ કોઈ પરિવાર તો હશે ને? આ વાત સાંભળીને બા બોલ્યા, હા દીકરી, મારો પણ ભર્યો પૂરો પરિવાર છે. પરંતુ આને નસીબનો ખેલ સમજ કે ભાગ્યની વિડંબના કે બધું હોવા છતાં પણ આ ડોશીને દર દરની ઠોકરો ખાવી પડી રહી છે.
જ્યારે મારા લગ્ન થયા હતા તો અમે ખૂબ જ ગરીબીમાં ગુજારો કર્યો હતો. મેં સાસરે આવતા જ બધી જ જવાબદારીઓ ઉપાડી લીધી હતી. એક પત્ની, વહુ, ભાભી બધા જ સંબંધ ખૂબ જ સારી રીતે નિભાવ્યા. ક્યારેય કોઈને ફરિયાદ કરવાની તક ન આપી. બધાની લાડલી હતી હું અને પોતાના સાસરામાં આવીને એવી રીતે હળીમળી ગઈ હતી કે જાણે હું તે ઘરની વહુ નહીં પણ દીકરી હોઉં. સાસુ સસરા તો મારા વખાણ કરતા થાકતા નહોતા. લગ્નના દસ વર્ષ સુધી મને સંતાન સુખ પ્રાપ્ત ન થયું. દસ વર્ષ પછી ભગવાને બે દીકરા આપ્યા. હું તો ખુશીના કારણે ફૂલી નહોતી સમાઈ રહી પોતાના દીકરાઓને જોઈને. રૂપિયો ભલે વધારે નહોતો પરંતુ પોતાના દીકરાઓનું પાલન પોષણ ખૂબ જ સારી રીતે કર્યું હતું અમે લોકોએ. સાસુ સસરાની બીમારી અને બધા ખર્ચ મારા પતિ એકલા જ ઉપાડતા હતા. એક સમય પછી મારા સાસુ સસરા પણ ગુજરી ગયા. અમારા પરિવારમાં અમે બધા ખૂબ જ ખુશ હતા. હું અને મારા પતિ હંમેશા એમ જ કહેતા કે કેટલા ભાગ્યશાળી છીએ આપણે. આપણે પાછલા જન્મમાં ખૂબ જ સારા કર્મ કર્યા હશે કે ઈશ્વરે આપણને બે બે દીકરા આપ્યા. આપણું ઘર તો દીકરા, વહુ અને પોતરાઓથી ભરેલું રહેશે. મારા પતિની કરિયાણાની દુકાન હતી જેનાથી અમારા ઘરનો ખર્ચો આરામથી ચાલી જતો હતો. ભગવાનની દયાથી કોઈ ચીજની કમી નહોતી. મારો મોટો દીકરો ભણવામાં ખૂબ જ હોશિયાર હતો, પરંતુ તેને દુકાન પર બેસવું બિલકુલ ગમતું નહોતું એટલે તેના પિતાએ પોતાના જીવનની બહુમૂલ્ય પૂંજી તેના ઉપર ખર્ચ કરવામાં જરાય પણ સંકોચ કર્યો નહીં. તેને મોટા શહેરમાં મોકલીને સારી ઉચ્ચ શિક્ષા અપાવડાવી અને જોતજોતામાં તે એન્જિનિયર બની ગયો. પરંતુ ત્યાર પછી તે મોટા શહેરનો જ થઈને રહી ગયો. પોતાની પસંદની એક પૈસાવાળી છોકરી સાથે તેણે લગ્ન કરી લીધા અને પછી તો જાણે અમને બધાને ભૂલી જ ગયો. પોતાના ઘરે આવવું જ તેણે બંધ કરી નાખ્યું. આ સાંભળીને સાક્ષીને ખૂબ જ દુઃખ થયું અને કહેવા લાગી, અચ્છા બા, અને તમારો બીજો દીકરો? એના વિશે તો કંઈક કહો. એટલે બાએ કહ્યું, બીજો દીકરો ભણવામાં એટલો સારો નહોતો પરંતુ રંગરૂપમાં સુંદર હતો. જ્યારે તેના પિતાએ તેને પોતાની દુકાન પર બેસવા માટે કહ્યું તો એણે અમારી એક ના સાંભળી. ઉલટાનું અમને જ દસ વાતો સંભળાવી દીધી કે તમે લોકો તો ઈચ્છો છો કે હું જીવનભર તમારા લોકોની સેવા જ કરતો રહું. મોટા ભાઈને તો તમે આટલી ઊંચાઈ પર પહોંચાડી દીધો અને મને આ નાનકડા એવા ગામડામાં રહેવા માટે કહી રહ્યા છો. એટલું કહીને મારો નાનો દીકરો પણ બીજા શહેરમાં જઈને નોકરી કરવા લાગ્યો અને ધીરે ધીરે તેણે પણ આવવાનું ઓછું કરી નાખ્યું. અમે લોકોએ તેના માટે અમારી પસંદની છોકરી જોવાનું વિચાર્યું તો એણે સાફ મનાઈ કરી દીધી અને પોતાની પસંદની એક મોડર્ન છોકરી સાથે કોર્ટમાં જઈને કોર્ટ મેરેજ કરી લીધા. અમને તો તેણે ફક્ત ખબર પહોંચાડી દીધી કે તેણે લગ્ન કરી લીધા છે.
વારે તહેવારે જ્યારે તેને બોલાવતા હતા તો તે આવતો નહોતો. એક દિવસ પડોશીનો દીકરો જે મારા નાના દીકરાનો મિત્ર હતો તેણે આવીને કહ્યું કે તમારો નાનો દીકરો તો મુંબઈમાં મોડલિંગ કરીને ખૂબ કમાઈ રહ્યો છે. તેને મને પોતાના ફોટા મોકલ્યા છે. એટલું કહીને બા બોલ્યા, દુનિયામાં મારા દીકરાઓએ પોતાની સારી એવી ઓળખાણ બનાવી લીધી છે, પરંતુ જેમણે દુનિયાથી તેમની ઓળખાણ કરાવડાવી તે માને તો તેમણે રસ્તા પર ભટકવા માટે છોડી દીધી. દીકરાઓની અમારા પ્રત્યે આવી વર્તણૂક જોઈને અમે બંને પતિ પત્ની અંદરથી ભાંગી પડ્યા. સમય વીતવાની સાથે મારા પતિ શરીર કરતાં વધારે મનથી બીમાર રહેવા લાગ્યા હતા. દિવસ રાત પોતાના દીકરાઓની યાદમાં ડૂબેલા રહેતા હતા. ના સરખું ખાતા કે ના પીતા. ધીરે ધીરે તેમની એવી હાલત થઈ ગઈ કે તેમણે દુકાન પર જવાનું પણ બંધ કરી નાખ્યું. બસ પોતાના દીકરાઓના ફોટાને જોઈ જોઈને દિવસ રાત રોતા રહેતા હતા. એક દિવસ મેં મારા બંને દીકરાઓને ફોન કર્યો અને કહ્યું કે તમારા પિતાની તબિયત ખૂબ જ ખરાબ છે અને તમને દિવસ રાત યાદ કરતા રહે છે. એક વખત આવીને તેમને મળી લેશો તો એમને થોડીક હિંમત મળી જશે. તેમના મનમાં જીવવાની આશા જાગી જશે. આ વાત સાંભળીને મોટા દીકરાએ કહ્યું, મમ્મી, તમે પણ કેવી વાતો કરી રહ્યા છો? તમને ખબર નથી કે હું અહીં કેટલો બધો વ્યસ્ત રહું છું. જો હું બે દિવસ માટે પણ પોતાનું કામ છોડીશ તો ખબર છે મારું કેટલું બધું નુકસાન થઈ જશે? હવે પપ્પાને મળવા માટે થઈને હું પોતાનું આટલું બધું નુકસાન કરાવું એટલો પણ મૂર્ખો નથી હું. અને બીજા દીકરાએ કહ્યું કે મારી પાસે બિલકુલ પણ સમય નથી. મારી પત્ની પણ નોકરીએ જાય છે તો મારે ઘર અને બાળકો માટે પણ સમય કાઢવો પડે છે. એવું કહીને નાના દીકરાએ પણ પોતાના હાથ ઊંચા કરી નાખ્યા. અને પછી એક દિવસ એવો આવ્યો જેની મેં કલ્પના પણ કરી નહોતી. દીકરાઓની યાદમાં મારા પતિ દુનિયા છોડીને જતા રહ્યા અને મુજ અભાગણને આ ક્રૂર દુનિયામાં એકલી મૂકીને નવા સફર પર નીકળી ગયા. ભાગ્યની વિડંબના તો જુઓ, બે બે દીકરાઓના હોવા છતાં પણ પોતાના બાપની અર્થીને કાંધ આપવા માટે કોઈ આવ્યું નહીં. આ કામ પણ આસપાસના લોકોએ જ કર્યું. કદાચ એમના નસીબમાં એ જ લખ્યું હતું. જેમ જેમ તેમની ચિતા બળી રહી હતી તેમ તેમ મારું મન પણ અંદર સુધી બળી રહ્યું હતું. મનમાં ને મનમાં એમ વિચારીને હેરાન થઈ રહી હતી કે શું આ દિવસ જોવા માટે જ ભગવાને મને બે બે દીકરા આપ્યા હતા? આવા દીકરાઓ આપ્યા એના કરતાં તો હું વાંઝણી રહી હોત તો સારું હોત. કેટલી ખરાબ કિસ્મત હતી કે પિતાના મૃત્યુ ઉપર પણ એક પણ દીકરો આંસુ પાડવા આવ્યો નહીં.
ઘરે આવીને પોતાના પતિના ફોટા સામે બેસીને હું ખૂબ જ રોઈ કે હવે હું એકલી આ ઘરમાં કઈ રીતે રહીશ? હવે હું કોની રાહ જોઈશ? કોણ જમવા માટે આવશે? કોણ મને વારે વારે ચા બનાવવા માટે કહેશે? પોતાના પિતાના બારમાના દિવસે બંને દીકરા આવ્યા હતા. તેમને મળીને હું ખૂબ જ રડી. મનમાં એક શાંતિ પણ થઈ કે ચલો કમસે કમ મને મળવા માટે તો આવ્યા. પરંતુ પછી ખબર પડી કે તેમના આવવા પાછળ પોતાની મા પ્રત્યેનો પ્રેમ નહોતો, પરંતુ એમાં પણ તેમનો સ્વાર્થ છુપાયેલો હતો. બારમાના બીજા જ દિવસે મારા મોટા દીકરાએ મને કહ્યું, મમ્મી, હું મારું પોતાનું મકાન બનાવડાવી રહ્યો છું, એટલા માટે મને રૂપિયા જોઈએ. અને તે જ સમયે નાનો દીકરો પણ મારી પાસે આવ્યો અને બોલ્યો, મારે પણ પોતાનો એક ધંધો શરૂ કરવો છે, જેના માટે મારે રૂપિયાની જરૂરત છે. એવું કહીને બંને જણાએ બેંકમાં રાખેલા રૂપિયા કઢાવડાવી લીધા. પરંતુ એટલાથી પણ તેમને શાંતિ થઈ નહીં, એટલે મકાનને પણ જમીનદાર પાસે ગીરવે રખાવીને લાખોનો કરજો લઈ લીધો અને બધા જ રૂપિયા બે ભાગમાં વહેંચીને પોતપોતાનો ભાગ લઈને ચાલતા થઈ ગયા. આ ઘરડી મા તે કરજનું વ્યાજ ક્યાંથી ચૂકવશે એટલું પણ તેમણે વિચાર્યું નહીં. જે દીકરાઓ માટે અમે અમારું આખું જીવન ઘસી નાખ્યું, જિંદગીભરની પૂંજી લગાડીને તેમને સમાજમાં સન્માનથી જીવવાના લાયક બનાવ્યા, શું શું નહોતું કર્યું અમે એમના માટે. આજે તેમના મનમાં અને તેમના ઘરમાં પોતાની મા માટે જ જગ્યા નહોતી. એટલું કહીને બા રડવા લાગ્યા અને પછી બોલ્યા કે મારો આખો આખો દિવસ રડતા રડતા જ પસાર થઈ જતો હતો. પતિના વિયોગમાં તો મારું ખાવા પીવાનું પણ છૂટી ગયું, જેના કારણે શરીરમાં જીવ જ બચ્યો નહીં. ફરીવાર ક્યારેય ના તો દીકરાઓનો ફોન આવ્યો કે ના તેઓ પોતે આવ્યા. પછી એક દિવસ જમીનદારે મને કહ્યું કે ના તો તમે મને વ્યાજ ચૂકવી રહ્યા છો અને ના કરજો પાછો આપી રહ્યા છો. એટલે તેમણે મને એક મહિનાની મોહલત આપી કે હું તેમના પૈસા ચૂકતે કરી દઉં, નહીંતર તેઓ મકાન પર કબજો કરી લેશે અને મકાનની નીલામી કરીને પોતાનો કરજો વસૂલ કરી લેશે. ચિંતાના કારણે મારી હાલત વધારે ખરાબ થતી ગઈ. લાચાર અને બેબસ થઈને મેં ફરીવાર પોતાના દીકરાઓને ફોન કર્યો અને તેમને જમીનદારના હપ્તા ચૂકવવા માટે કહ્યું, પરંતુ બંને દીકરાઓએ સાફ શબ્દોમાં કહી દીધું કે તેમની પાસે મકાનના હપ્તા ચૂકવવા માટે રૂપિયા નથી. બંને જણાએ પોતાના હાથ ઊંચા કરી લીધા. પરંતુ મેં પોતાને તૂટવા દીધી નહીં. હિંમત ભેગી કરી અને લોકોના ઘરે કામ કરીને જેમ તેમ મેં થોડા ઘણા રૂપિયા ભેગા કર્યા, પરંતુ તે રૂપિયા એટલા નહોતા કે જમીનદારનો એક મહિનાનો હપ્તો પણ આપી શકાય.
એક મહિનો વીતી ગયો એટલે જમીનદારે મારા દીકરાઓને ફોન કરીને બોલાવી લીધા. બંને દીકરાઓએ મારી પાસે જબરદસ્તી મકાનના કાગળિયા ઉપર અંગૂઠો લગાડાવી લીધો અને મારા ઘરને મારી મરજી વગર જ વહેંચી નાખ્યું. મકાન વેચીને તેમણે જમીનદારના રૂપિયા અને વ્યાજ આપી દીધું અને બાકી જે રૂપિયા વધ્યા હતા તે અંદરોઅંદર વહેંચી લીધા. પોતપોતાનો ભાગ લઈને બંને દીકરા જ્યારે જવા લાગ્યા ત્યારે પણ તેમને પોતાની ઘરડી માનો ખ્યાલ આવ્યો નહીં. હું એમની સામે રોઈ, આજીજી કરી કે મને અહીં એકલી મૂકીને ન જાય, હું ક્યાં રહીશ, શું ખાઈશ, કેવી રીતે પોતાનો ગુજારો કરીશ? પરંતુ બંનેમાંથી કોઈએ પણ મારી વાત સાંભળી નહીં અને મને એકલી મૂકીને જતા રહ્યા. પોતાના મકાનની બહાર હું આખો એક દિવસ બેસુધ હાલતમાં પડી રહી. પડોશીઓને મારી હાલત પર દયા ખાઈને મને સરકારી હોસ્પિટલમાં દાખલ કરાવડાવી. ઘણા દિવસો હોસ્પિટલમાં જિંદગી અને મરણ વચ્ચે ઝૂલતી રહી. પરંતુ બંને દીકરાઓમાંથી કોઈએ પણ પોતાની માને આશરો દેવાની જરૂરત લાગી નહીં. ગમે તે રીતે ભગવાને મને બચાવી લીધી. પરંતુ જે દિવસે હું હોસ્પિટલમાંથી ઠીક થઈને નીકળી તે દિવસે હું બેઘર થઈ ચૂકી હતી. એક પોટલીમાં પોતાના પતિનો ફોટો અને થોડા કપડાં લઈને ભટકી રહી હતી. ભટકતા ભટકતા તારા આ શહેરમાં આવી ગઈ. એક દિવસ જ્યારે થાકેલી હું આ રસ્તેથી પસાર થઈ રહી હતી તો મને મંદિર દેખાણું. મેં જોયું કે મંદિરની બહાર થોડાક લોકો પ્રસાદ વહેંચી રહ્યા હતા. મને ખૂબ જ ભૂખ લાગી હતી એટલા માટે હું પણ અહીં આવીને બેસી ગઈ. બાની આપવીતી સાંભળતા સાંભળતા સાક્ષીની આંખોમાં આંસુ આવી ગયા. તે એકી ટસે બા તરફ જોઈ રહી હતી. પછી બા બોલ્યા, સવાર સાંજ લોકો અહીં પૂજા કરવા માટે આવે છે તો મને કંઈક આપી જાય છે. એક તરફ તો મારા નિર્દયી છોકરાઓ છે જેમણે પોતાની માને બેસહારા કરી નાખી, તો બીજી તરફ તારા જેવા લોકો છે જે બીજાના દુઃખમાં પણ ભાગ લે છે. ત્યારે સાક્ષી બોલી, બા, નવરાત્રિના દિવસોમાં બધા લોકો મંદિરમાં માતાજીની પૂજા કરવા માટે આવે છે, પરંતુ ઘરે બેઠેલા પોતાના માતા પિતાને પાણી પણ પૂછતા નથી. જો ઘરે બેઠેલી માનું જ ધ્યાન રાખી લે, તેમનું માન સન્માન કરે તો મંદિરમાં બેઠેલી મા તો એમ જ ખુશ થઈ જશે. જે સમયે બા પોતાના જીવનની બધી વાતો સાક્ષીને જણાવી રહ્યા હતા ત્યારે સાક્ષી પોતાના ફોનથી તેમનો એક વીડિયો બનાવી રહી હતી. બાની વાતો સાંભળીને સાક્ષીએ કંઈક વિચાર્યું. જ્યારે તે પોતાના ઘરે પહોંચી ત્યારે તેના માતા પિતાનો ફોન આવ્યો. સાક્ષીએ તેમને તરત જ તેને મળવા આવવા માટે કહ્યું. તરત આવવાની વાત સાંભળીને સાક્ષીના માતા પિતા થોડા હેરાન રહી ગયા.
પરંતુ પછી વિચારવા લાગ્યા કે દીકરી ઉદાસ થઈ જશે એટલે આગલા દિવસે જ તેની પાસે પહોંચી ગયા. સાક્ષીના પિતા ઘનશ્યામભાઈ એક ખૂબ જ મોટા વકીલ હતા. જેવા જ તેના માતા-પિતા ઘરે આવ્યા તો સાક્ષીએ તેમને બાનો વીડિયો બતાવ્યો. તે વીડિયો જોતા જ સાક્ષીના પિતા ઘનશ્યામભાઈ અચંબિત રહી ગયા અને બોલ્યા, આ કેવી રીતે થઈ શકે? એટલે સાક્ષી પોતાના પિતાને પ્રશ્નવાચક નજરોથી જોવા લાગી. તો તેના પિતાએ કહ્યું, બેટા, મને લાગે છે કે હું આમને ઓળખું છું. આ ક્યાં રહે છે? મને તેમની પાસે લઈ આલ. હું એમને મળવા માંગુ છું. પિતાની વાત સાંભળીને સાક્ષી ખૂબ જ ખુશ થઈ ગઈ. જ્યારે સાક્ષીના પિતા બાને મળવા માટે તેમની પાસે પહોંચ્યા તો તેમને જોતા જ રહી ગયા. બાની દશા જોઈને તેમની આંખોમાં પણ આંસુ આવી ગયા. અનાયાસે જ તેમના મોઢામાંથી નીકળી ગયું, કાકી તમે? પોતાના પિતાના મોઢે આ શબ્દ સાંભળીને સાક્ષી પણ અચંબિત રહી ગઈ. પછી સાક્ષીના પિતાએ કહ્યું, સાક્ષી, જ્યારે હું નાનો હતો તો અમે લોકો ગામડે રહેતા હતા ત્યારે આ કાકી અમારા પડોશમાં જ રહેતા હતા. મારા બાના ખૂબ જ સારા બહેનપણી હતા. મને ખૂબ જ પ્રેમ કરતા હતા. જ્યારે પણ હું તેમના ઘરે જતો હતો તો મને જાત જાતના વ્યંજનો ખવડાવતા હતા. પરંતુ પછી કામના ચક્કરમાં અમે શહેરમાં આવી ગયા અને પોતાની જ જિંદગીમાં વ્યસ્ત થઈ ગયા એટલા માટે ત્યાર પછી કાકીને મળવાનું ક્યારેય થયું જ નહીં. ઘનશ્યામભાઈ બા પાસે જઈને તેમનો હાથ પકડીને બોલ્યા, કાકી, તમે મને ઓળખ્યો? યાદ છે તમને, નાનપણમાં હું તમને કેટલા હેરાન કરતો હતો. તમારા ઘરે આવીને તમારું માટીનું માટલું ફોડી નાખતો હતો એટલે તમે મારી પાછળ દોડતા હતા અને કહેતા કે ઊભો રે, તારી માને ફરિયાદ કરીશ. પરંતુ ક્યારેય તમે ફરિયાદ કરી નહોતી. ઘનશ્યામભાઈએ આટલું કહ્યું એટલે બા ઘણીવાર સુધી તેમની તરફ જોતા રહ્યા અને પછી બોલ્યા, તું શ્યામ છો ને, ચંપાનો દીકરો? એવું કહેતા બાએ ઘનશ્યામભાઈના માથા પર હાથ મૂક્યો એટલે એમની આંખોમાં પણ આંસુ આવી ગયા. બાએ ના પાડી છતાં પણ ઘનશ્યામભાઈ તે જ સમયે તેમને પોતાના ઘરે લઈને આવ્યા અને પોતાના માની જેમ તેમની સેવા કરી. તેમના ખાવા પીવાનું ધ્યાન રાખ્યું. થોડા જ દિવસોમાં બાની તબિયત બિલકુલ ઠીક થઈ ગઈ. એક દિવસ સાક્ષી બા પાસે આવી અને થોડાક કાગળિયા દેખાડીને બોલી, બા, મને લાગે છે હવે તમારે ચૂપ ન બેસવું જોઈએ. તમારે તમારા દીકરાઓ વિરુદ્ધ કાર્યવાહી કરવી જોઈએ. એટલે બા બોલ્યા, ના દીકરી, હું મારા દીકરાઓની વિરુદ્ધ કઈ રીતે કોઈ કાર્યવાહી કરી શકું?
ત્યારે પાછળથી ઘનશ્યામભાઈ બોલ્યા, કાકી, આ લડાઈ રૂપિયાની નથી, પરંતુ એક માના આત્મસન્માનની છે. મેં જોયું છે કે તમે કેટલો ત્યાગ કરીને પોતાના છોકરાઓને ભણાવી ગણાવીને એ લાયક બનાવ્યા હતા કે આજે તેમની પાસે કોઈ વસ્તુની કમી નથી. છતાં પણ તેઓ પોતાના બીમાર પિતાને સમય ન આપી શક્યા, પોતાની ઘરડી માને પોતાની પાસે ના રાખી શક્યા. ધિક્કાર છે આવા દીકરાઓ ઉપર. તમને જોઈને બીજા લોકોને પણ પ્રેરણા મળશે કે પોતાના જન્મદાતાઓને આવી રીતે બેસહારા કરી દેવા બિલકુલ ખોટું છે. ઘનશ્યામભાઈના કહેવા પર બાએ પણ હા પાડી દીધી. થોડા જ દિવસોમાં બંને દીકરા પાસે નોટિસ પહોંચી ગઈ. નોટિસ જોઈને તેમના પગ નીચેથી તો જાણે જમીન સરકી ગઈ. નાના દીકરાએ મોટા ભાઈને ફોન કર્યો અને બોલ્યો, ભાઈ, મમ્મી તો મરી ગયા હતા ને? તો પછી આ નોટિસ આપણને કોણે મોકલી છે? નાનાની વાત સાંભળીને મોટો બોલ્યો, કેવી વાતો કરી રહ્યો છે તું? મરીને પણ કોઈ પાછું જીવતું થઈ શકે છે શું? તે જ મને વીડિયો મોકલ્યો હતો ને, જ્યારે મમ્મી ઘરની બહાર જ મરેલી હાલતમાં પડ્યા હતા. ઘણા બધા લોકો તેમની આસપાસ ભેગા થયેલા હતા. ત્યારે નાનાએ કહ્યું, ના ભાઈ, સાચે મારી પાસે નોટિસ આવી છે. હજી આ વાતો ચાલી જ રહી હતી કે મોટા દીકરા પાસે પણ નોટિસ પહોંચી ગઈ. એટલે મોટો દીકરો બોલ્યો, જઈને જોવું તો પડશે કે આ નોટિસ કોણે મોકલી છે. હકીકતમાં જ્યારે બા બીમાર અને બેસુધ હાલતમાં રસ્તાના કિનારે પડેલા હતા તો તેમની આ હાલત જોઈને ત્યાં આસપાસના લોકો જમા થઈ ગયા હતા અને જાત જાતની વાતો કરવા લાગ્યા. અમુક લોકોને એવું પણ લાગ્યું કે તેમના પ્રાણ જ નીકળી ગયા છે અને એમાંથી જ કોઈ એકે વીડિયો બનાવીને તેમના નાના દીકરાને મોકલ્યો હતો. બે દિવસ પછી જ્યારે કોર્ટની તારીખ હતી તો બંને દીકરા કોર્ટમાં હાજર થયા. પોતાની માને સામે જોઈને તેમના પગ નીચેથી જમીન સરકી ગઈ. ક્યારેક તેઓ પોતાની મા સામે જોતા તો ક્યારેક એકબીજા સામે. અહીં એક પળ માટે તો પોતાના બંને દીકરાઓને જોઈને બાની આંખમાં આંસુ આવી ગયા. મમતાવશ તેઓ પોતાના બંને દીકરાઓને ગળે લગાડવા માગતા હતા, પરંતુ બીજી જ ક્ષણે તેમની આંખોમાં પોતાના દીકરાઓની કરતૂતોને યાદ કરીને ગુસ્સો દેખાવા લાગ્યો. ત્યારે મોટો દીકરો ગુસ્સામાં બોલ્યો, તમને શરમ ન આવી? તમે અમારા વિરુદ્ધ જ કોર્ટની નોટિસ મોકલાવી દીધી. અરે, રૂપિયા જોઈતા હતા તો માંગી લેવા હતા, કમસે કમ અમારું નામ તો ખરાબ ના થાત. ત્યારે બીજો દીકરો પણ બોલ્યો, જો રૂપિયાની એટલી જ ભૂખ હતી તો કોઈકના ઘરમાં કામ કરી લેવું હતું અથવા તો કોઈ વૃદ્ધાશ્રમમાં જતા રહ્યા હોત તો અમારે આ દિવસ તો જોવો ન પડત.
હવે બાની સહનશક્તિ જવાબ દઈ ગઈ હતી. દીકરાઓની વાતો સાંભળીને તેમના ગુસ્સાનો જ્વાળામુખી ફૂટી પડ્યો. તમારી આબરૂ ત્યારે ક્યાં ગઈ હતી જ્યારે હું તમારી આગળ રડી રહી હતી, કરગરી રહી હતી? ત્યારે તમારી આબરૂ ક્યાં ગઈ હતી જ્યારે હું રસ્તા પર ભટકી રહી હતી? ત્યારે તમારી આબરૂમાં ચાર ચાંદ લાગી ગયા હતા જ્યારે તમારા પિતાની અર્થીને પણ પડોશીઓએ કાંધ આપી હતી? અરે પોતાના પિતાને મુખાગ્નિ દેવાની ફરજ પણ તમારા બંનેથી પૂરી ના થઈ શકી? પોતપોતાના ક્ષેત્રમાં તો તમે બંને ખૂબ પ્રગતિ કરી અને નામ કમાણા, પણ એવી પ્રગતિ શું કામની જે દીકરાઓને પોતાના મા બાપથી એટલા દૂર કરી નાખે કે તેમને મા બાપનું દુઃખ, દર્દ અને આંસુ પણ નજર ન આવે? અરે શરમ કરો, આવી સંતાન હોવા કરતાં તો સંતાન ન હોય તે સારું. તમારા કર્મોની સજા તમને આજે નહીં તો કાલે જરૂર મળશે. પોતાની માની આ વાતો સાંભળીને બંને દીકરા સ્તબ્ધ ઊભા રહી ગયા. તે જ સમયે જજ સાહેબે બંને દીકરાઓને અંદર બોલાવ્યા. સાક્ષી પણ બાને લઈને અંદર ગઈ. બધી હકીકત સાંભળ્યા બાદ જજ સાહેબે નિર્ણય સંભળાવ્યો કે એક નિશ્ચિત સમય પર એક નિશ્ચિત રાશિ બંને દીકરાઓ દ્વારા પોતાની માને આપવામાં આવે અને બંને દીકરાઓ વારાફરતી પૂરા સન્માન સાથે પોતાની માને પોતાની પાસે રાખશે અને જો તેઓ એવું કરવામાં અસફળ રહે તો તેમના વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી થઈ શકશે. આ નિર્ણય સાંભળતા જ ઘનશ્યામભાઈ ખુશ થઈ ગયા અને સાક્ષી તો ખુશીના કારણે બાના ગળે વળગી ગઈ. બાને ગળે લગાડતા સાક્ષી બોલી, બા, તમે જીતી ગયા છો. હવેથી તમને તે બધું જ મળશે જેના તમે હકદાર છો. તમને દર મહિને તમારા દીકરાઓ રૂપિયા આપશે અને પૂરા સન્માન સાથે પોતાની પાસે રાખશે. પરંતુ તમે ચિંતા ના કરો, હું સમય સમય પર તમને મળવા આવતી રહીશ. બધું ઠીક થઈ જશે. સાક્ષી આ બધી વાતો કહેતી જતી હતી, પરંતુ તે જ સમયે સાક્ષીએ નોટિસ કર્યું કે બાના શરીરમાં જીવ નહોતો. તેણે બા તરફ જોયું તો તે હેરાન રહી ગઈ. બેઠા બેઠા જ બાની આંખો પહોળી થઈ ગઈ હતી અને શરીરમાં કોઈ હલનચલન નહોતી. અચાનક સાક્ષીના ચહેરાની ખુશી અને આંખોની ચમક ગાયબ થઈ ગઈ, જ્યારે તેને અહેસાસ થયો કે બા તો આ નિર્દયી દુનિયાથી જતા રહ્યા હતા. કેસ તો બા જીતી ગયા હતા, પરંતુ પોતાના દીકરાના ઘરે જવાથી પહેલાં જ તેમણે પોતાના પ્રાણ ત્યાગી દીધા. તેમના દીકરાઓને તો લાગ્યું કે માએ અમને કોર્ટમાં ખેંચીને અમારાથી બદલો લઈ લીધો, પરંતુ તે મા ઉપર શું વીત્યું હશે એ તેઓ જાણતા નહોતા. કદાચ બા પોતાના દીકરાઓની એક ઝલક મેળવવા માટે જ જીવતા હતા, જે પોતાના અંતિમ સમયમાં બસ પોતાના દીકરાઓને જ જોવા માંગતા હતા. તેમણે ક્યારેય વિચાર્યું નહીં હોય કે તેમને આવો દિવસ પણ જોવો પડશે અને પોતાના દીકરા ઉપર જ કેસ કરવો પડશે.
પોતાના દીકરાઓનો વ્યવહાર તેઓ સહન ન કરી શક્યા અને અંતમાં આ નિર્દયી દુનિયાને છોડીને જતા રહ્યા. આ વાત જ્યારે તેમના દીકરાઓને ખબર પડી તો તેઓ દોડતા તેમની પાસે આવ્યા અને પોતાની માને બોલાવતા આંસુ વહાવવા લાગ્યા. એકીટશે પોતાની માને જોતા રહ્યા, પરંતુ જેવા જ તે પોતાની માને હાથ અડાડવા ગયા તો સાક્ષીએ તેમને રોકી દીધા અને રાડ પાડીને બોલી, હું તમારા જેવા નિર્દયી અને પાપી માણસોને પોતાના બાને હાથ પણ નહીં અડાડવા દઉં. તમે લોકોએ એ લાયક છો જ નહીં કે આ દેવીના અંતિમ સંસ્કાર કરી શકો. બાના પાર્થિવ શરીરને સાક્ષી અને તેના પિતા પોતાના ઘરે લઈ ગયા. બાના મૃત્યુ પર સાક્ષી ખૂબ રડી અને સાક્ષીના પિતાએ તેમના અંતિમ સંસ્કાર કર્યા. આજે લોકો પોતાના જીવનમાં એટલા વ્યસ્ત છે કે પોતાના વૃદ્ધ માતા પિતાની સાથે ખોટો વ્યવહાર કરે છે. તેઓ એ નથી જાણતા કે તેમને પણ એ ઉંમરનો સામનો કરવો પડશે. જે મા બાપે આપણને જન્મ આપ્યો, આપણી માટે ખબર નહીં કેટલું બધું કર્યું, પોતે ભૂખ્યા રહ્યા પણ આપણને ખવડાવ્યું, આપણી રક્ષા માટે ખબર નહીં કેટલા બધા જપ તપ કર્યા. આજે તે જ મા બાપ આપણા કારણે દુઃખી છે. આ સૌથી મોટું પાપ છે. આપણે આપણા જીવનમાં ગમે એટલા ધર્મ કરમ કરીએ, પરંતુ જો પોતાના માતા પિતાની અવહેલના કરી રહ્યા છીએ તો આપણા બધા જ ધર્મ કરમ વ્યર્થ છે. કોઈએ ખૂબ જ સરસ કહ્યું છે, ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના, તેને વિસરશો નહીં. તો મિત્રો, આજની વાર્તા કેવી લાગી અને તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો વાર્તા ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.